ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા આજથી શરૂ થઈ ગઈ છે. પરીક્ષાને લઈને બોર્ડ દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી હતી. ધોરણ 10નું ગુજરાતી, અંગ્રેજી, હિન્દી અલગ અલગ મીડિયમની પ્રથમ ભાષાનું પેપર આજે 10થી 1:15 સુધી ચાલશે. આથી વહેલી સવારથી વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્ર પર પહોંચ્યા હતા. પ્રથમ પેપરને લઈને વિદ્યાર્થીઓમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. પરીક્ષા કેન્દ્રોમાં વિદ્યાર્થીઓને ઢોલ નગારા સાથે પ્રવેશ આપ્યો હતો. હાલ વિદ્યાર્થીઓ ક્લાસરૂમમાં પહોંચી ગયા છે અને પહેલું પેપર આપી રહ્યા છે. વડોદરાની ઊર્મિ સ્કૂલના પ્રિન્સિપાલ સુભાંગની ચૌહાણે જણાવ્યું હતું કે, અહીંયા ધોરણ 10નું સેન્ટર છે. એમને ગુલાબનું ફુલ આપી, ગોળધાણા ખવડાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું. છોકરાઓને એવું ન લાગે કે અમે બીજી સ્કૂલમાં જઈ રહ્યા છીએ, એટલે તેઓને શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી શકે. કોઈ હેન્ડીકેપ હોય તો એમના માટે પણ અમે વ્હીલચેરની વ્યવસ્થા કરાઈ છે. પોલીસ બંદોબસ્ત ફૂલ છે અને સાથે શિક્ષકોનો પણ વિદ્યાર્થીઓને સપોર્ટ છે.
મારું નામ પરમાર વંસિકા સંજયભાઈ છે. આજે મારે ગુજરાતીનું પેપર છે. મારી તૈયારી વરસથી ચાલી રહી છે. હવે જોઈએ પેપર કેવું જશે. કોન્ફિડન્સ પોતાની પર રાખીશું તો સારું જ જશે. Best of luck always.
મારું નામ શ્રીમાન સંજયભાઈ મંગળભાઈ પરમાર. મારી દીકરી વંશિકાબેન સંજયભાઈ પરમાર જેવી 10મામાં છે અને ગુજરાતીનું પેપર છે આજે, બરાબર છે. હવે દીકરીને ખબર.
આજે વોર્ડ નંબર 3માં ઊર્મિ સ્કૂલ ખાતેના સેન્ટરમાં 10મા ધોરણના વિદ્યાર્થીઓની પરીક્ષાની શરૂઆત કરી છે. વિદ્યાનું મહત્ત્વ આપણને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માધ્યમથી પરીક્ષાનું મહત્ત્વ, ભણતરનું મહત્ત્વ, વિદ્યાનું મહત્ત્વ, સંસ્કારનું મહત્ત્વ અને શિક્ષાનું મહત્ત્વ એ આપણને સૌએ જોયું છે, જાણ્યું છે અને અનુભવ્યું છે. એટલે જ ગીતાજીમાં પણ કીધું છે કે વિદ્યા દદાતી વિનયાદ, વિનયાદ દદાતી પાત્રત્વમ, પાત્રત્વમ ધનમ આપનોતિ ધનાદ ધર્મ તતઃ સુખમ. આજે બાળકોના મોઢા ઉપર, મુખ ઉપર, મુખારવિંદ ઉપર જે આત્મવિશ્વાસ જોવા મળી રહ્યો છે એ આત્મવિશ્વાસ ખરેખર પરીક્ષામાં પણ અંકિત થવાનો છે. બધા જ બાળકોને અમારા વોર્ડ નંબર 3ની ટીમ તરફથી ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ છીએ અને ચોક્કસ જીવનમાં ખૂબ તરક્કી કરે એવી મા સરસ્વતીના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.